આવી ગયા છે આપણી વરિયાળીની અંદર અને આ છે આપણી વરિયાળી. તો ગાઈઝ, આ બાજુ છે ને અડધા પાળા અમે બોધી દીધા. જે મોટી મોટી વરિયાળી દેખાય ને ત્યાં આગળ એને આવા પાળા બોધવાના આવે, એ બોધી દીધા અને અડધા બાકી છે. તો શું વરિયાળી પડે ના, આવડી મોટી થાય ને એટલે વરિયાળી પડી ના જાય, એ વજન થાય એટલે. ગાઈઝ છે ને આટલેથી એટલે બતાવું, આટલેથી આ બાકી છે આ બાજુ, અને આ બાજુ હજી એવડી મોટી થઈ નહીં એટલે વાંધો આવે એમ છે નહીં. જો ગાઈઝ, કેવી રીતે પડી જાય ને એ હું તમને બતાવું. ગાઈઝ, આ વરિયાળી દેખાય અરે ને, આ મોટી છે, એને પાળો નહીં બાંધેલો એટલે પડી ગઈ. આવી રીતે ગાઈઝ, આ જે છે ને એ પડી ગઈ, કારણ કે એને અહીંયા પાળો બાંધવાનો આવે. પાળા હજી આટલા બાકી છે બાંધવાનો.